આ તરી જે દેખાવામાં લાલ હોય, ખાવામાં મોરું હોય, ઓરિજિનલ મરચું હોય અને કાશ્મીરીની, બરોબર. બીજો કોઈ કલર કે લેસર આની અંદરમાં અમે ઉપયોગ નથી કરતા.
ભાઈ ભાઈ, હું અત્યારે આવ્યો છું ધોરાજીમાં બજરંગ ભૂંગળા બટેટામાં, અને લગભગ ગુજરાતમાં મેજોરિટી લોકોને ખબર જ હશે કે ભાઈ બટેટાનું નામ પડે ને એટલે ધોરાજી સૌથી પહેલાં યાદ આવે. ભાઈ, આપણું આ એડ્રેસ ક્યાં આવેલું છે?
નવા બસ સ્ટેશન પાસે જનાના હોસ્પિટલ વાળું ગ્રાઉન્ડ.
ઓકે, અને આપણો ટાઈમિંગ શું હોય છે અહીંયા?
સવારે 9:30 10થી 1 અને 3:30 4થી 8.
અને આ જગ્યાની ખાસ વાત એ છે કે અંદર નિરાતે બેસીને તમે આ નાસ્તો કરી શકો છો. કેટલા વર્ષથી આપણે?
અમારે 30 વર્ષ પ્લસ થયા.
જો હવે આપણી એક પ્લેટ બનાવે છે, આ આવી ગયા બટેટા.
પછી સિંગ, મીડિયમ ગ્રેવી, ટૂંકમાં તીખી છે પણ મીડિયમ નાખીએ એટલે મીડિયમ થઈ જાય.
આ કઈ છે? ગ્રેવી. હા, વાહ.
આ તરી જે દેખાવામાં લાલ હોય, ખાવામાં મોરું હોય, ઓરિજિનલ મરચું હોય અને કાશ્મીરીની, બરોબર.
હા,
બીજો કોઈ કલર કે લેસર આની અંદરમાં અમે ઉપયોગ નથી કરતા. અને નેચરલ લીંબુ, ઉનાળાની અંદર 250 રૂપિયા હોય તોય અમે લીંબુ જ ખવડાવીએ છીએ. લીંબુના ફૂલનો કોઈ દી વિચાર નથી કર્યો નાખવાનો એમ. નહીં આંબલી.
ભાઈ ભાઈ, આ રીતના બટેટા ભૂંગળાની મજા છે ને એ ધોરાજીની જ છે. અને સૌરાષ્ટ્રમાં જે લોકો ભૂંગળા બટેટા ખાતા હશે એને ખ્યાલ હશે. બટેટા ખાવાના શોખીન હશે ને, હું એમ કહીશ કે ભૂંગળા નહીં, ખાલી આ બટેટા એમને એમ ખાઈને તોય મોજ આવી જાય. ધોરાજીમાં તમે આવો તો બે ઝીઝક આ જગ્યાએ આવી જાજો. દુકાનનું નામ છે બજરંગ ભૂંગળા બટેટા. અને હવે રીલને શેર કરી દેજો અને પહોંચી જાજો.